હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? આ છે માહુ, મારું દીકરું, તમે ઓળખો હો કે તો હાય કર દે. હાય યો શિવભાઈ કે હાય તું કર દે, કર દે. કેમ છો તમે બધા? કે કે તો ખરા, શરમ આવે તને? એ શરમ આવે? શરમાવાનું ન હોય ગાંડી. આજે સવાર સવારમાં જો શિવભાઈ અને માહુભાઈ મારી વ્યવહાર, શિવભાઈ જો રમ રખાણ કરે છે જો. એમાં એમાં લીટા નો થાય, એમાં લીટા નો થાય ગાંડા. આ તો કાચમાં નો થાય ને આપણા. તારા હાથમાં થયા જો, મારા શિવ, મારા માહુના હાથમાં શિવભાઈ લીટા કરી નાખે, કપડા બગાડ નાખે છે. કાં શું પગમાંય કર્યા જો. જ્યુસ થાય છે, જ્યુસ, બીજું કાંઈ નથી થતું. બીમાં જ્યુસ થાય છે. હતી જઈને આવવા દે, બીક લાગે છે. હાલ આવતો, જ્યુસ થાય છે. જાવું છે? ત્યાં જાવું? જા, હટી જવા દે, જવા દે, જવા દે, વાંધો નહીં, ભલે ચોક લઈ જાવ. આમ જો આખું ગબેલું. ગુડ મોર્નિંગ, કેમ છો? જય માતાજી, ભલું કરો તમારા પિતાજી. આજે સવાર સવારમાં માહુબેન અને શિવભાઈ આવ્યા છે. મારા મમ્મીને જોઈ ગઈ છે એટલે આવ્યા છે, બાકી ઈ અત્યારમાં ન આવે, રાત્રે આવે કદાચ. લીટા કરી નાખે છે શિવભાઈ ટી શર્ટમાં બધા. હાલો તો આપણે જ્યુસ પીને મળીએ. તું કોઈ તું મેજિક કર્યા આમાં અવાજ બેક કર દે, કર દે. ઓ વાવ, જો જો દીદી કરે જો મેજિક.
ઉપર
હા,
એની પાસે તાકાત છે.
તારી પાસે તાકાત છે અત્યારે? તાકાત છે તારી કે બતાય.
તાકાત બતાવી દે તો, તારી તાકાત બતાવી દે. બોડીગાર્ડ થઈ ગયા, બોડીગાર્ડ થઈ ગયા, થઈ ગયા બોડીગાર્ડ. તાકાત બતાવી દે.
પુષ્પા કર દે એક વખત. કોણ પુષ્પા કરશે? એ પુષ્પા. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણે હવે આજે જવાનું છે બહાર, કંઈક બધા વીડિયો બનાવતા હોય, મીટિંગ હે ને, તો કેની હોય શું હોય કંઈ ખબર નથી, તો આપણને કીધું હોય તો આપણે જવું પડશે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. હું છું તમારા વિરાટ ડાભી, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જોડાઈ રહેજો અને મોજ કરજો. રેડી? તો ચાલો હવે આપણે અહીંયા જઈએ મીટિંગમાં. દઈ દે હું વાંધો નહીં.
જ્યારે જુનાગઢના અશ્વર કિંગ હતા અને સમટાઈમ્સ યુઝ કરતા હતા ફોર this. બધી એન્ટિક વસ્તુઓ છે આ
સર, અમારું એક મૂવી હતું તાંડવમ કરીને, એનું શૂટ અમે અહીંયા જ કર્યું હતું. એ પ્રિયંકા મેન લીડમાં છે.
અચ્છા,
હા, અહીંયા શૂટ કર્યું હતું, અમે મીટિંગ કન્સેપ્ટ બતાવ્યો હતો.
સ્ટાર હે અમારા પ્રિયંકા.
સાચી વાત છે, કારણ કે હું તો છે આપણે શિવરાત્રીના મેળામાં બેઠા હતા, તુમને બતાયા હતા, એક કોઈ આમ સાધ્વીજીનો પ્રોસેશન થતો હોય ને, તો એક સાધ્વીજીના સાથે કોઈ ગુજરાતી એક્ટ્રેસ હતા. मैं तो नहीं जानता.
જીલ જોશી, હા હા.
तो मुझे अजय ने बताया कि साहब આ ગુજરાતી એક્ટ્રેસ છે, તો આમ સોરી, मैं नहीं जान पाता यार बहुत से लोगों को, लेकिन obviously તમારા ચાહક જે છે, ફોલોઅર્સ જે છે, અને કદાચ હવે તો હું બધાને ઓળખી જાઉં થોડા દિવસ.
હા sir,
ના, હવે ઓળખી જશો નેક્સ્ટ મળશો તો.
પક્કા, યસ યસ નહીં, આઈ એક સબ જો બી અકાઉન્ટ है ना, બાલસના જે સોશિયલ મીડિયા અકાઉન્ટ હોય ને, આ આમ મને પણ ફોરવર્ડ કરી દો. I follow each one of you so that મને ખબર પડે કે ભાઈ શું content છે.
thank you sir, thank you.
Thank you so much અને મળીશું.
દરેક પોતપોતાના જે ગ્રુપ છે ને, એમાં અમને બધા લિંક મોકલી દેજો મને.
હા, લિંક એવું બી મોકલી દીધું.
તો હેલો ભાઈ લોકો, કેમ છો? આજે હતી મીટિંગ જે તમે જોઈએ, અને એમાં આપણા માટે હતી, આપણા બધા જુનાગઢવાસીઓ માટે કે સ્વચ્છ ભારત સ્વચ્છ ભારત કરવા પહેલાં આપણે આપણું ઘર ચોખ્ખું કરવું પડે. ઘર ચોખ્ખું કરશું પછી આપણે આપણે જ્યાં રહેતા હોય, જ્યાં શહેર હોય આપણું, એ જ ચોખ્ખું કરવું પડે. તો આપણે કરવું એ આપણી ફરજ છે. અને આપણા કમિશનર સાહેબ સાહેબ ત્યાં હતા અને ખૂબ સારું કામ કરતા હતા, અને કીધું એ કે જુનાગઢને બે વર્ષમાં આપણે બદલી નાખશું ને ઘણું બધું બદલાવ જુનાગઢમાં આવ્યો છે, એવું નથી કે નથી આવ્યો. નરસિંહ મહેતાનો તળાવ જો કેમ છે ચોખ્ખો. પછી આપણે મોતીબાગનો રોડ જાઓ તોય તમને ફિલિંગ આવે કે તમે કંઈક મેગા સિટીમાં આવ્યા હોય એવું તમને લાગે. પણ અમુક અમુક તત્વો છે જે માવાની પિચકારી મારે છે, કોબરા બની, જે કોબરા બને છે ને માવા ખાય છે ને, એ માવા ખાવા ખોટી વાત નથી, પણ તમે રોડ ઉપર પિચકારી મારો ને એ ખોટી વાત છે. એ પછી કાગળને તમે અહીંયા રોડ ઉપર નાખો ને એ ખોટી વાત છે. તો બસ આપણું એ કહેવાનું છે કે તમે આપણા શહેરમાં જ્યાં રહેતા હોય ત્યાં કચરો ઓછો કરો. તો બહાર જાઓ ત્યાં તમને કોઈ કહે કે તમારી ક્લીન સિટી છે. કેમ આપણે શું કઈ સિટી છે, કઈ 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 અમદાવાદ પાસે કઈ મને આવે ગ્રીન સિટી આપણે કઈ કહેવાય છે, આણા એવું કઈ કહેવાય છે ને ગ્રીન સિટી. ત્યાં હું ગયો તો એક વખત ફૂલ ચોખ્ખું હતું બધું. તો એવી રીતના આપણે જુનાગઢ ચોખ્ખું કરવું જોઈએ. અને એની એક એપ્લિકેશન આવે છે, એ હું ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવીશ, એટલે એમાં તમે ક્લિક કરજો. એમાં કાંઈ સાવ નોર્મલ વસ્તુ છે. હું ઇન્સ્ટાગ્રામમાં હમણાં વીડિયો બી મોકલી દઈશ, ઇન્સ્ટાગ્રામમાં હશે મારી લિંક.
એમાં ક્લિક કરવાનું છે, તમારું નામ રજીસ્ટર કરવાનું છે, તમારી સિટીનું નામ લખવાનું છે, પછી ક્લિક કરી અને એમાં વોટ દેવાનો છે. બીજું કશું કરવાનું નથી, તો કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો હવે નાગેશભાઈ તો હે નહીં, તો પોતું કરી લઈ.
એક નાવું, બે નાવું.
એક બે નાખ, આખું અડધું ડોલ ઠલવી ને બસ. નાગેશ તો મન પડે એમ કરે છે કા? સાચું બોલ્યું હે? પેલા હલાય તો ખરા.
હા યાર, બરોબર છે યાર. આયા
હા હું યાર વિરાટભાઈ કેમ ગરમ થઈ ગયો છે?
એટલે આ ગમે ત્યાં ફેરવી શકીએ ને આપણે.
અરે ઉપાડીને આપણે રાખી શકીએ ઘરમાં ગમે ત્યાં ભાઈ.
ઓલા ટાયર આવે, ટાયર, નાના નાના ટાયર આવે નીચે.
વિરાટભાઈ ગરમ કેમ થઈ ગયો છે?
જનરેટર ની વાતો હાલે, જનરેટર લે છે ભાઈ, જોઈ છે.
એ લેતા નથી એટલે ખાલી ખાલી કિંમત જોઈ છે.
અરે જોઈ છે એમ.
જનરેટર લેવાની આપણી કેપેસિટી છે.
હા ભાઈ કીધું લેવરાવી જ દઈ છે પણ
દસ હજાર નો આવતો હોય તો હજી કંઈક વિચારી.
હા, દસ હજાર નું જ આવે ભાઈ.
હે, તો દસ હજાર નો આવતો હોય તો પાંચ લઈ લઈએ બધાની ઘરે. પણ એમાં કેવું છે કે અમે જનરેટર દસ હજાર નું લઈને તો અમારે અમે જે હું જે એરિયામાં રહું છું ને અમારી લાઇટ ચાલુ હોય ને ગુલાબ, અમારામાં ગુલાબ કહેવાય, તો માણસો શું કે એની ઘરે તો લાઇટો જાતી નથી, એટલા રૂપિયા વાળા છે.
સો વોલ્ટ
તો પછી ભલે પાંચ હજાર નું આવતું હોય કે દસ હજાર નું. એની બહુ ચોખ્ખી વાત છે, હકીકતની વાત છે. પૂછ, આ લખીને પૂછ જોઈ.
વેદના હે નથી, તમે નહીં સમજી શકો.
ના ના, પાડોશી પાડોશીની વેદના.
ના ના, બધે બધી નાઈટમાં ત્યારે અંદરો અંદર ડખો તો તકલીફ તો હોય જ.
એવું સમાજમાં ડખો હોય એવું જરૂરી છે.
બધે બધે બધાને એમ જ થાય હો કે આપણી નાઈટમાં જ છે, આપણી નાઈટમાં નહીં, બધી નાઈટમાં છે અંદરો અંદર.
હમ બધે બધે કચરો સાફ. આજુબાજુ આજુબાજુ વાળા હું ભાઈઓને નથી દેખાતું સારું આપણે કરતા હોય તો બીજા શું જોઈએ આમાં.
મારો ભાઈ ગઈ ને એ વાત સાચી જોઈ.
પણ પંખા એવું જ ચાલુ રહ્યું.
આજે અમે ગયા હતા, મેં તમને સવારે કીધું એમ, કમિશનર સાહેબ પાસે ગયા હતા, એટલે
લાઈટ ને પંખા
લાઈટ ને પંખા.
અમે તો ફૂલ પાડી છે. પણ જો અહીં ડેમે અત્યારે અમે હવા હવા ખાવા આવ્યા, કમિશનર સાહેબે કીધું કે બધું ચોખ્ખું જ જોઈએ મારે. એ કે હા,
અને અહીંયા કચરો થોડોક હતો એ અમે વીણી લીધો. અહીંયા પડીકા પડ્યા હતા આપણે બધા વીણી લીધા.
કચરો વીણે વાયરો માનવ તો પેલા વાયરો
એ તો કે એમાં હરગાઈ ઓલી બાજુ ખૂણામાં થોડુંક પાછું પ્રદૂષણ કર્યું હોય.
રેવા દે.
બધું વ્યવસ્થિત તમે સાફ સફાઈ. અમે કમિશનર સાહેબ ભેગા છીએ.
માનવે માનવે બહુ યોગદાન દીધું એમાંથી આમાં લગીન વાયરો.
ખૂણે ગયો તો ખૂણે
માનવનું અમે ઘણું યોગદાન છે,
બધું બધું આવડે આ છોકરાને, બધું આવડે.
ગયો તો મારો ભાઈ માનવ.
ઘણું ઘણું યોગદાન છે માનવનું.
અમારો માનુ હમણાં પેલા એવું નહોતું, માનુ પેલા ભણવામાં હોશિયાર હતો, માનુ પેલા ભણવામાં હોશિયાર હતો, પછી કોલેજમાં જતો હતો.
ફેલ ફેલ કેસ થઈ ગયો એ
પણ અત્યારે દેવાજ ખાવાના ડાયલોગ બહુ સાંભળે છે કે ચકલા કોઈ દી બાજ ન બને, એને કે મોરે મોરો આવી જાવ, લડી લેવું છે.
એ લડી લેવાનું આવ્યો એ તો.
અને અને અમુક અમુક વાતોમાં છે ને માનવભાઈ ખોટું બહુ બોલે છે, તેનું કહેવાનું શું
મને કે વડોદરા જવું હમણાં ભાઈ કે
એટલે ભવનાથ કેટલા વાગ્યા સુધી ચાલુ રહેતું હશે?
થાય?
ઓલું બધું ફજીત ને બધું બંધ થઈ ગયા છે.
બાર
પેલા બેઠેલો ફોટો છે ને, આ ફોટો છે, ચશ્મા
લે ભાઈ,
હું આમ મેં આમ ફોટો પાડો જાઉં ઓલી માળા
ઉતારે છે ભાઈ. ઊભો ઊભો ફોટો પડાવ્યો તો ચશ્મામાં
ફ્લેશ લાઈટ નથી થતી.
કઈ નથી.
કા માળા બેસી ને રીતના આમ.
હા,
હા, માળા
પછી જો આમ આમ ફોટો પાડતો હું, આમ આમ. સુનિલ વધારે કયો પાડતો ખબર છે? જો સુનિલ આમ
બેન
કા પછી આમ હોય. બોલો કયો ઓલો આપણો પોચ આમ.
ચશ્મા પહેરા બેઠા બેઠા.
ઓલો ઓલો ઢીંગલા વાળો પાડ્યો છે કોઈ? આગળ ઢીંગલો રાખીને, એ નહીં, આગળ ઢીંગલો રાખી આવી જાય ભાઈ.
અમે કહો તો કોણ બરોબર જ.
બોલો,
હવે હું આમ અડધી કલાક થી અમે વ્લોગ માન એટલે જ કહું.
એટલે એમાં શું છે ખબર?
એટલે મારો હાથ
બીજું બીજું કઈ તકલીફ
તકલીફ નથી.
લાગી ગયો
ના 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 ના, ઉભો રહો, હું કહું કહું એમાં એને તકલીફ શું છે ખબર?
કઈ નથી, આ જોઈ નથી શકતો. તમે આગળ તો આ જોઈ નથી શકતો,
અમે હે ને પાંચ જણા અહીંયા ડેમે આવ્યા અત્યારે. અહીંયા હાવ શાંતિ છે, કોઈ નથી, બહુ મસ્ત પવન આવે છે, બરાબર? એટલે અમે ચાર જણા છે ને ફ્રેમમાં આવીએ આમાં વિડીયોમાં, અને આજે વિડીયો ઉતારે છે ને એ ફ્રેમમાં આવતો નથી. અમે બધા દાંત કાઢીએ ને મસ્તી કરીએ ને, એ આ ભાઈને થાય છે બળતરા.
જોઈ નથી શકતા.
એટલે એને અમે હે ને સાત મિનિટથી હાથે કરીને ધરાર દાંત કાઢતા હતા, વિડીયો આટો થઈને, તમારી આટો થઈને. અને આને હે ને વિડીયો ઉતાર્યો જ નહીં, ઉતાર્યો જ નહીં. પછી હું કે ભાઈ મારો હાથ લાગી ગયો હતો ભૂલથી. લા ભાઈ રેવા દે ભાઈ.
એનું નામ તો જણાવો, એ ભાઈનું નામ તો જણાવો,
માફા માફી રાખો ભાઈ, માફા માફી રાખો ભાઈ.
એમ બધા બધા ઓય
એ ભાઈનું નામ તો જણાવો, હું નામ?
અરે ના ના,
માનવભાઈ દાફડા, એમડી મંજી, અમારા પર્સનલ એડિટર.
એ માનજી,
હમણાં બહુ બરેબર થઈ ગયો ખરેખર.
હા,
આ
અને અમારો કોન્સેપ્ટ કોન્સેપ્ટ એટલે ઓલો ઓલો શું કહેવાય ને,
જૂના ફોટા તમે બહુ
અમે ધરાર ધરાર નહોતા દાંત આવતા ને, જો આ પેટમાં દુખો માંડ્યું, ધરાર દાંત કાઢતા તમારી હાટું કે તમને મજા આવે એમ.
અરે ના ના ધરાર નહીં, પણ ટૂંકમાં
પણ નો ભાઈ નો
ના ના, ઘરે ઘરે
આમ ઓલું બે હજાર પંદર માં નો કેમ ફોટા પાડતા હોય એ આવી ગયું.
પછી આવી ગયું ભાઈ, એ બધું આવી ગયું, એ બધું આવી ગયું, એ
પચીસ સેકન્ડમાં આવી ગઈ,
તો પચીસ સેકન્ડમાં બધું આવી ગયું.
બધું આવી ગયું. ખાલી ઓલું જ નથી આવ્યું આવડું. આપણે ઓલું કરતા હતા ઈ આ દાંતના ખીખિયાટા કર્યા ઈ.
લ્યો
આ ફેલ થઈ ગયો ભાઈ.
ના લાગે આને.
કાચો કારીગર.
હાલો તો આપણે જાવું ભવનાથ.
હાલો, હું કે
હવે ડેમેથી અમે આવ્યા છીએ કાળવામાં. કાળવાથી જઈએ છીએ અમે બધા ભવનાથ. સુનિલભાઈની નાગેશભાઈની રાહ જોઈએ છીએ. શિવલાને એને લેવા ગયા છે, રાહ જોઈએ છીએ હવે, એટલે પછી જાય ભવનાથ.
મેં કીધું માનવભાઈ ને કે માનવભાઈ તમે બોલો એમ, તમારો હું લોકોને ફેસ દેખાડો, તમારી ફેન ફોલોઈંગ ફૂલ હે હાર્ડ.
એ તો રહેવા દો.
હવે નાગેશભાઈ હવા પુરાવા ગયા હતા,
નાગેશભાઈ તો આવી ગયા છે.
હાલે ભાઈ,
હવા પુરાઈ ગઈ
હવે પુરાવી ગઈ. ઓકે નાગેશભાઈ, હાલો હવે હે ને ભવનાથ જઈએ. ભવનાથ તમને બધું બતાવીએ.
પણ આ લકી નહીં ગયા ભાઈ ને કર્યા જલીલ, નાગેશભાઈ જલીલ કર્યા નાગેશભાઈ, માનજીભાઈ
આ મને એક વાર કીધું, સુનિલભાઈ કહીને તો ભારે લાગે. મેં કીધું એમ કે ગાડી લઈ લે ભાઈ, કે ટ્રેનમાં વયા જાવ. સુનિલભાઈ કીધું તો કેવો કે બહુ ખોફ છે છોકરા.
શિવ આમ કરતો હતો.
હાય કર દે, હાય કર દે,
એ ભાઈ અહીંયા હાઈ કરી દે ને તું યાર, ભાઈ ત્યાં કેમ કે અહીંયા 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 લોગ
હાય કર દે.
એ
પુષ્પા પુષ્પા કેમ કરે કર દે.
એને આજ ફૂલ મોજમાં છે, તમે લઈ જાવશો ને બહાર એટલે
કાનમાં કહી દઉં એક વાત. ના નહીં, કાનમાં એક વાત કહું.
પછી મને ખબર કે પછી જ્યારે ને તો તમારે આવે ને કે તારે લખીને બધે તમારા જ જોવે.
ગલ્લુ કેમ કરે?
આ નવા પછી જોવે.
તું આવી ને
હાય.
એવું
મીપિયા એની ભાષા બોલે સમજે નહીં. ગલ્લુ કેમ કરે છે?
હું એ પૂજા નથી ન્યા.
કિસ્મત જો મારી. અમારે નિત્યાબેન ને અમે લઈને આવ્યા હતા અહીંયા ભવનાથ, પણ મેળ નો આવ્યો અમારો.
ભવનાથ સાહેબ બંધ છે બધું, બંધ છે બધું.
ક્યાંય બધુંય બંધ છે, જો આમ જો બધુંય બંધ છે. નિત્યાબેન સોરી, આ જો બધુંય બધે. શું બોલ, કેટલી લઈ ગઈ? કેટલી બધી
ઠંડી બંડી કાંઈ લાગી નથી, ખોટું બોલમાં લાગી છે.
બહુ લાગી ને બેન.
વાં જો, વાં ચપ્પલ લેવા દે જા.
એટલે અહીંયા તો જો માવો એટલી બધી કેમ શરમાઈ છે?
એમ આવું તો શરમાઈ છે.
એ પેલેથી જ છે કે.
હે
કેટલે
એમને સાઉન્ડ ના રાખું ને.
પેલા શરમા અમારા નિત્યાબેન તો મારા દીકરા છે. જો
લાઈક મોજ લખવા દે.
કેવી તું તો આવી કેવી મૂકીશ ને ભાઈ. લાઈક ભાઈ, બહુ ચાલાક માણા
આ શરમાઈ અમારી છોકરી.
અમાર નાની બેન શરમાય, નાની બેન.
હો ભાઈ તું, મોજ, બહુ ચાલાક માણા હો તું.
જો એ માવો દાંત કાઢતા
તને તો બોલે તો મારા જોડતી હો ભાઈ.
કેવા દાંત કાઢે ભાઈ?
લકીના દાંત ચો લેલા દાંત ચો કેટલો ફેર છે.
આ ફોન
માર દીકરો.
દાંત કરી દે એમ કરીને પુષ્પા કરી દે.
કઈ ભાષા બોલ? ચોપ.
હાલે.
બેટા હવે નહીં બોલતો, હવે ના બોલતો બેટા.
ઠંડી લાગે છે.
હવે હવે ફેલ બતાવે, હવે ફેલ બતાવે છે, હવે તું ફેલ બતાવે છે ભાઈ.
અરે મને એનું મોઢું જોઈને એવું લાગે છે, મોઢું કેવું છે એટલે હું આમાં જલ્દી આવવાની તૈયારી છે હવે.
કઈ છે ઘરે? કેમ કે અમારા નિત્યાબેન ને બહુ ઠંડી લાગી. કેટલી ઠંડી લાગી?
હવે ઠંડી તો લાગે ને અત્યારે, પણ અત્યારે સમર સિઝન લાગે ને રાત
સમર સિઝન હાલે છે પણ
સમર સિઝન આલે ને છે ને નાઇટમાં છે ને બહુ કોલ્ડ કોલ્ડ ફીલ થાય.
ભવનાથમાં બહુ ઠંડી લાગે.
કોલ્ડ કોલ્ડ ફીલ થાય છે, પણ આપણે ભવનાથમાં કોલ્ડ ફીલ જ થાય દીકરા મારા. પછી અમારા નિત્યા દીદી એ છે ને નાઇટ ડ્રેસ પહેરીને આવ્યો ને એટલે વધારે ઠંડી લાગે છે, સમજી ગયા? અરે નિત્યાબેન ના હાટે આપણા ઘેરે વેલા જાય છે. બહુ ઠંડી લાગે છે કા?
આમાં
કોલ્ડ કોલ્ડ વાતાવરણ છે.
ભૂલી ગઈ હતી પણ આખા આખા બાઈના કપડા પહેરવાના, કોટન ક્લોથ પહેરવાના ભૂલી ગઈ.
કાંઈ વાંધો નહીં,
કોટન ક્લોથ આ વુલન ક્લોથ.
એ શિવલા.
તો હવે જઈએ અમે ઘરે.